કેશોદ શહેર કોંગ્રેસ પ્રમુખ ભરત લાડાણી. આજરોજ કેશોદ તાલુકા અને શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતેથી અમારા સાથી મિત્ર તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરેશભાઈ ડાંગર, અમારા અનિલભાઈ પરમાર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમીનભાઈ, અમારા શહેર મંત્રી હરેશભાઈ પોપટ, અમારા કોંગ્રેસના પીઢ અગ્રણી રાવત બાપુ, અમારા નોમાનભાઈ, અમારા ગ્રામ્ય વિસ્તારમાંથી પધારેલા ગરેજાભાઈ સહિતના કાર્યકર્તાઓએ આજે અમે SIRની જે કામગીરી ચાલુ છે, સ્પેશિયલ ઇનિશિયેટિવ રિવિઝન, એ અગાઉ પણ એક પ્રેસના માધ્યમથી જણાવેલું હતું અને આજે પણ અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે કેશોદ 88 વિધાનસભામાં કોંગ્રેસના મુખ્ય મતોને કાપવા માટે ભારતીય જનતા પાર્ટી કેશોદ દ્વારા એમના મુખ્ય આગેવાનો દ્વારા જે એક કાવતરું રચવામાં આવ્યું હતું કે 4500 જેટલા ફોર્મ નમૂના નંબર 7 ભરી અને મતદારોને ગાયબ કરવા, જુદી જુદી કોમ્યુનિટી અને જુદા જુદા જ્ઞાતિના લોકોના મતદાર યાદીમાંથી નામ મિટાવી દેવા માટેની જે કામગીરી કરવામાં આવી હતી અને સમગ્ર ગુજરાતમાં જે ઓહાપો ઉપડ્યો, ત્યારે ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટર કક્ષા સુધી અમે રજૂઆત કરી. એ રજૂઆતના સફળતાના અંતે ભાજપનો જે ખેલ હતો એ ઊંધો પડી ગયો. ભાજપને જે 4500 મતદારો કાઢવા હતા એ ફિયાસ્કો થઈ ગયો. જે ઓથોરાઇઝ માહિતી મળતા આખા વિધાનસભામાં 467 નામો કે જે મૃત્યુ પામ્યા હોય અને કોઈ શિફ્ટ થવા માંગતા હોય એવા જ નામો કમી થયા છે. અને વાત આજે મારે મીડિયાના માધ્યમથી એ કરવી છે કે આ ખેલ પાડનારા લોકો કોણ હતા, આ મતદારોના દુશ્મન કોણ હતા? તો એમને આરટીઆઈ એક્ટ મુજબ માહિતીઓ માગી, એમના વિડીયો સીસીટીવીના ફૂટેજો પણ માંગ્યા. ત્યારે અમને માલુમ થયું કે કેશોદ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ ભાલાડા અને હાલના કેશોદ શહેરના ભાજપના મંત્રી ભરતભાઈ પ્રજાપતિ કોરિયા દ્વારા આ સ્કેન્ડલ રચવામાં આવ્યું હતું. તારીખ 17ના રોજ 10:39 કેશોદ મામલતદાર કચેરીની અંદર ફોર્મ નમૂના નંબર 7 જથ્થાબંધ લઈ અને પ્રવેશ કરે છે. આ મામલતદાર કચેરીએથી મને સીસીટીવીના ફૂટેજના માધ્યમથી આ બંનેની વિગતો મળેલી છે. આપને હું મીડિયાના માધ્યમથી પણ બતાવું છું કે પ્રવીણભાઈ ભાલાડા અને ભરતભાઈ પ્રજાપતિ કે બંને ભાજપના ખૂબ હાલના ધારાસભ્યની ખૂબ નજીકના માણસો હોય, એ પણ આપને સોશિયલ મીડિયાની અંદરથી ઘણી વખત અમને જાણવા પણ મળેલું છે. આ બંને સિવાય અન્ય વ્યક્તિઓ પણ છે, પરંતુ અમે સંપૂર્ણ પુરાવો અમારા હાથ ઉપર જેમ જેમ આવતા જાહે મીડિયાના માધ્યમથી અમે આપને મૂકતા જાહું અને લોકોને બતાવતા જાહું કે લોકશાહીને ખતમ કરનારા લોકો જેમને મતદાર યાદીમાંથી નામ મિટાવી અને ચૂંટણી જીતવા માંગતા હોય, શા માટે વિકાસના નામે તમે ચૂંટણી જીતવા મેદાનમાં નથી આવતા? કેમ કે તમે કોઈ વિકાસના કામો કર્યા જ નથી, એટલે તમારે આવી રાજનીતિ કરવી પડે છે. અમે આવનારા સમયની અંદર આજ મુજબનું બાજુની વિધાનસભા એટલે કે માંગરોળની વિધાનસભા છે, ત્યાં પણ આવું એક સ્કેન્ડલ છે. 28,000 મતદારોના નામ કાઢવાનું એક કાવતરું રચાણું છે. એમની તપાસ પણ અમે તપાસ સુધી પહોંચી ગયા છીએ. આવનારા સમયમાં એટલે કે ટૂંકા ગાળાની અંદર હવે અમે જે જે લોકોએ નામ કાઢવા માટેની કામગીરી કરી છે અને જે આની અંદર ખૂંચેલા છે એવા લોકોને અમે પ્રદેશ કક્ષાએથી અને પ્રદેશથી મળતી સૂચના મુજબ અમારી કોંગ્રેસ પાર્ટી દ્વારા એ લીગલ કાર્યવાહી પણ કરવાના છીએ. કેશોદ 88 વિધાનસભા મતક્ષેત્રના ચૂંટણી અધિકારી એવા ડેપ્યુટી કલેક્ટર વંદનાબેન મીણા અમને જોઈતો સહકાર નથી આપતા. એમની સામે મેં ચૂંટણી પંચ, ભારતના ચૂંટણી કમિશનરને પણ મારા લેટર પેડ ઉપર મેં એક ફરિયાદ કરેલી છે, એમને મેલના માધ્યમથી પણ કરેલી છે. એટલે જરૂર પડશે તો કોર્ટવાળી કાર્યવાહી પણ અમે કરવાના છીએ. અધિકારી દ્વારા સમય બરબાદ કરવામાં આવે છે. SIRનું મેન્યુઅલ એમ કહે છે કે તમારી જ્યારે હેરિંગની તારીખ હોય એ પહેલાં BLA 1 તરીકે તમામ કાગળો આપી દેવા જોઈએ. 4500 અરજી કોણે કરી છે ને કેના નામની કરી છે એ RTI act હેઠળ મેં બીજી પણ RTI કરી છે. અગાઉ જે CCTVના ફૂટેજવાળી RTI કરી હતી એના ફૂટેજ મને મામલતદાર કક્ષાએથી મળી ગયા છે. ડેપ્યુટી કલેક્ટરે હાલ પેન્ડિંગ રાખ્યા છે. એટલે જેમ જેમ અમને વિગતો મળતી જશે એમ અમે પબ્લિકમાં રિલીઝ કરતા જાહું. SIRની કામગીરીમાં એક વ્યક્તિ 5થી વધારે લોકોની સામે જ્યારે અરજી કરે છે નામ કાઢવા માટે, તેમાં પહેલાં તો અધિકારીએ ક્રોસ વેરિફિકેશન કરવાનું છે. અધિકારીને એમ લાગે કે આ અરજી ખોટી છે તો અરજી કરતા વ્યક્તિની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની હોય છે. જો અધિકારી એવું નહીં કરે તો આ બધા જ નમૂનાઓને અમે કોર્ટમાં લઈ જવાના છીએ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવાના છીએ, કે જેથી કરીને લોકશાહીમાં કોઈનો અધિકાર છીનવવાનો પ્રયાસ બીજી વખતે લેશ માત્ર ના કરે. ઘણા બધા લોકોએ અમને એફિડેવિટ કર્યા છે અને જે લોકો જાણતા જ નથી કે અમારા નામે કોઈ અરજી કરી છે. એક ભાજપની કાર્યાલય, કેશોદ ભાજપની કાર્યાલય ખાતે એક સ્કેન્ડલ રચવામાં આવ્યું કે નાના નાના કાર્યકર્તાઓનો ઉપયોગ કરવામાં આવ્યો, એમના નામના ફોર્મ ભરી અને આ મોટા માથાઓ ભરત પ્રજાપતિ અને પ્રવીણ ભાલાળા દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. હજી બીજા અન્ય બે નામો છે. બિલકુલ નહીં, વાત કરવાની જરૂર પણ નથી. કાયદાની રૂએ અમારે આગળ વધવાનું છે અને હજી પણ 2 થી 3 નામો હું આવનારા સમયમાં નામ સાથે રજૂ કરવાનો છું. બિલકુલ અમે ડેપ્યુટી કલેક્ટરને ફરિયાદ કરશું અને ત્યારબાદ BLA 1 તરીકે અમને મળેલી સત્તાનો કાયદાકીય અભ્યાસ કરી અને કાયદાકીય રીતે આગળ વધશું.